અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા વોર્ડ નંબર ચારમાં આવેલ અક્ષર કોલોનીમાં નવી ડ્રેનેજ લાઇન નાખવાના કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા વિકાસના વિવિધ કાર્યો હાથ ધરવામાં આવ્યા છે જેના ભાગરૂપે આજ રોજ નગર સેવા સદનના વોર્ડ નંબર ચારમાં આવેલ અક્ષર કોલોનીમાં નવી ડ્રેનેજ લાઇનના કામનું ખાત ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું રૂપિયા અઢાર લાખના ખર્ચે નિર્માણ પામનાર ડ્રેનેજ લાઇનના ખાત ખાતમુહૂર્ત પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ લલિતા રાજપુરોહિત ઉપપ્રમુખ ભાવેશ કાયસ શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ સહિતના આગેવાનો અને સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા નવી ભૂગર્ભ લાઇન નિર્માણ બાદ સ્થાનિકોની પાણી ભરાઈ રહેવાની વર્ષો જૂની સમસ્યાનો અંત આવશે આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર ચારમાં અંદાજિત અઢાર લાખના ખર્ચે ડ્રેનેજ લાઇન નાખવાનું ખાત મુરત કરવામાં આવ્યું આ ખાત મુહૂર્તમાં શહેર પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ કોસા અધ્યક્ષ જગદીશભાઈ શાહ ઉપપ્રમુખ ભાવેશભાઈ પૂર્વ પ્રમુખ વિનયભાઈ યાના સ્થાનિકો હાજર રહ્યા હતા